તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના ડાભા ગામથી. જંબુસર તાલુકાના ડાભા ગામે આજે આનંદ ચૌદસના દિવસે ગણેશજીને ભાવભીની વિદાય આપવામાં આવી. મળતી માહિતી મુજબ આજરોજ જંબુસર તાલુકાના ડાભા ગામે આનંદ ચૌદસના દિવસે ગણેશ વિસર્જન રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. જ્યારે ડાભા ગામના તરપટ ફળિયા ભાટીજી મંદિર ખાતેથી ગણેશજીની પ્રતિમાને વિસર્જન માટે લઈ જવામાં આવી હતી. જ્યારે વિસર્જન યાત્રામાં ડાભા ગામના ભાઈઓ, બહેનો, નાના બાળકો જોડાયા હતા. જ્યારે ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને ગરબા રાસ પણ રમ્યા હતા. આ વેળાએ ડાભા ગામે હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ જોવા મળી હતી, જેમાં ડાભા ગામના મુસ્લિમ સમાજ દ્વારા ઠેર ઠેર આ વિસર્જન યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજ દ્વારા લોકોને દૂધ, કોલ્ડ્રિંક, આઈસ્ક્રીમ, કોન, પાણી, લાડુ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ વેળાએ હિન્દુ મુસ્લિમ ભાઈચારા ડાભા ગામે જોવા મળ્યો હતો. આટલી કપરી વેળાએ જ્યાં ઘણી જગ્યા ઉપર હિન્દુ મુસ્લિમમાં કટ્ટરતા જોવા મળે છે અને હિન્દુ મુસ્લિમને અલગ કરવાના કાવતરા થતા હોય છે, તેવા લોકોના મોં પર આ એક લપરાક ડાભા ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા આ ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન દ્વારા મારવામાં આવી છે. આપણા દેશની ગંગા જમની તહેજીબનું ઉત્તમ ઉદાહરણ ડાભા ગામે જોવા મળ્યું હતું, જ્યાં ગણેશ વિસર્જનમાં ડાભા ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ ઝૂમી ઉઠ્યા હતા અને હર્ષ ઉલ્લાસ સાથે ડાભા ગામેથી વિઘ્નહર્તાને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. જ્યારે આ તમામ આયોજન ડાભા ગામના મુસ્લિમ સમાજના ડાભા ગામના માજી સરપંચ શબ્બીર આલમ, અહેમદ મલેક, સૈયદ જલાલુદ્દીન બાપુ, ભટ્ટી અબ્દુલભાઈ, ખિલજી રફીકભાઈ, અયુબભાઈ પેન્ટર, સમીરભાઈ મલેક, મુશ્તાક મલેક, રફીક મલેક, ઉસ્માન ભટ્ટી અને ડાભા ગામના યુવા પત્રકાર સદ્દામ મલેક જેઓ દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
મારું નામ રાજ વિક્રમસિંહ મહારાજસિંહ છે. આજે ગણેશ વિસર્જનમાં અમે હિન્દુ મુસ્લિમ એકતા થઈ ને આખા ગામમાં વરઘોડો ફેરવ્યો છે. આજ તો હું કહું છું કે હિન્દુ મુસ્લિમ અમારા ડાભા ગામમાં ભાઈચારો રહે ને એકતા રહે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ.
મારું નામ રાજ મહેન્દ્રસિંહ પ્રવીણસિંહ છે. હું ડાભા ગામનો વતની છું. આજે ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ હતો. મારા શક્તિ યુવા ગ્રુપના યુવાનોએ ખૂબ સરસ મહેનત કરી હતી, ગામજનોએ સાથ આપ્યો હતો અને સરસ દ- નવ દસ દિવસ સેવા કરી અને આજે અમે વિસર્જન કરવા જઈ રહ્યા છે. અમે શરૂઆતમાં વિસર્જન કર્યા તો અમારા ગામના સરપંચ શ્રી શબ્બીરભાઈ આલમ, પછી ઇરફાનભાઈ ભટ્ટી, પછી આપણા મલેક સમાજ, ભટ્ટી સમાજ, દરેક સમાજના લોકોએ કોઈક કોઈકના દ્વારા આઈસ્ક્રીમ આપવામાં આવ્યું હતું, કોઈકના દ્વારા કોન આપવામાં આવ્યો હતો, કોઈકના દ્વારા ઠંડા પાણી આપવામાં આવ્યું હતું, જ્યુસ આપવામાં આવ્યો હતો અને મીઠાઈ, જે ગણપતિના આપણા પ્યારા જે પ્રસાદ છે લાડુ, એ પણ મુસ્લિમ સમાજ દ્વારા લાડુની પ્રસાદી પણ વિતરણ કરવામાં આવી છે અને કેક કેક દ્વારા હનીફભાઈ તરફથી કેક પણ આપવામાં આવી છે. ઘણા લોકોએ મુસ્લિમ સમાજનો આજે હિન્દુ ગામમાં, એ સોરી, ડાભા ગામમાં આજે હિન્દુ સમાજ એકલો નથી, મુસ્લિમ સમાજ પણ એક ભાઈચારા ભાઈચારા સાથે જંબુસર તાલુકામાં, ભરૂચ જિલ્લામાં આજે ડાભા એવું ગામ છે કે જ્યાં કોઈ એવું નહીં લાગતું કે આજે મુસ્લિમ સમાજ અહીંયા છે, અહીંયા હિન્દુ સમાજ છે. આજે મોહરમ હશે, તાજિયા હશે, ત્યાં પણ હિન્દુ સમાજે પ્રેમ ભાવથી બંને સમાજે ભેગા મળીને સારી રીતે મોહરમનો ઈદ મિલાદ જશ્ન પૂરો કર્યો હતો. આજે ગણેશ વિસર્જન હતું, એમના પણ મુસ્લિમ સમાજ ખૂબ જ સારો, ખૂબ સારો એટલે અતિ સુંદર એક એમનો સ્વાર્થ હતો અને એક અતિ એ સ્વાર્થ પણ રજૂઆત સ્વાર્થ પૂરો કર્યો હતો. અને નિસ્વાર્થ ભાવે નિસ્વાર્થ ભાવે કોઈ કાર્ય, કોઈ આશા, હિન્દુ સમાજ પર કોઈ આશા રાખ્યા વગર પણ આપણા મુસ્લિમ ભાઈઓએ આજે ગણેશ વિસર્જનમાં પૂરો સાથ સહકાર આપ્યો હતો અને હાજરી આપી, બધા મુસ્લિમ ભાઈઓ હાજરી આપી હતી અને અમને ખૂબ સારો ઉત્સાહ છે આજે.
અને
ને મારા તરફથી એવું કહેવામાં આવે છે કે આ તહેવાર નહીં, આજથી જ ડાભા ગામમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે દરેક તહેવારમાં અમે તમારા તહેવારમાં સામેલ છે, તમે અમારા તહેવારમાં સામેલ છો. આજે આ જ રીતે ડાભા ગામમાં આવા તહેવારો થવા જોઈએ ને આ ભાઈચારાને કોઈ પણ અટકાવવાની કોશિશ ના કરવી જોઈએ, એ પણ ઉપરવાળો જોવે છે. જય હિન્દ, જય ભારત.
હું શબ્બીર આલમ, ડાભા ગામ. ગઈકાલે અમારું ઈદે મિલાદનું જુલુસ નીકળેલું, તેમાં હિન્દુ સમાજે શરબતથી અમારું સ્વાગત કરેલું. એમનો ખૂબ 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 ધન્યવાદ એમના હિન્દુ સમાજને મારા તરફથી. આજે ગણેશજીનું વિસર્જન છે, તો વરઘોડામાં મુસ્લિમ સમાજે ઠેર ઠેર આઈસ્ક્રીમ, કોન, લાડુ, પાણીની ફૂલ વ્યવસ્થા કરી. આજે અમે એમનું સ્વાગત કરેલું છે. અમારા ગામમાં કોમી એકતા રહે, હિન્દુ મુસ્લિમ ભાઈ તરીકે જ રહે છે અને હંમેશા રહેશે. જ્યાં સુધી હું તો આ દુનિયામાં છું ત્યાં સુધી ડાભામાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રહેશે. અને આજે આખા ગામનો હું આભાર માનું છું કે ભાઈ એકતાથી આજે હિન્દુ મુસ્લિમ એકતા થઈને બંને તહેવારો અમે સારી રીતના ઉજવ્યા, એ બદલ ગામનું અને તમામ ગામના સમાજનું આજે આભાર માનું છું.